મસ્ત વાર્તા સાંભળવી છે? ચાલો, તો આપણે જે ઘણા વચ્ચે વાતું કરે ને એ ઘડીક વાતું ન કરતા, નહીતર શું થાય ખબર? મને વાર્તા ભૂલાઈ જાય. તમે વાતું કરો ને મારી વાર્તા ભાગી જાય. થાય ને એવું? ચાલો, એક સરસ મજાનું ગામ હતું ને એની બહાર એક વાડી હતી. તમે વાડી જોઈ છે? તો વાડી છે ને એમાં બે ઝાડ હતા. એક ઝાડ હતું જમરૂખડીનું, જમરૂખનું, અને એક ઝાડ હતું સીતાફળનું. જમરૂખના ઝાડને જમરૂખડી કહેવાય અને સીતાફળના ઝાડને સીતાફળી. શું કહેવાય? સીતાફળી. આ બે ઝાડ પાસ પાસે હતા. હવે આ બે ઝાડ ઉપર એક સરસ મજાના મોટા મોટા એક જમરૂખ અને એક સીતાફળ ટીંગાતા હતા. આ બે સીતાફળ અને જમરૂખ છે ને એ સામ સામે ટીંગાતા હતા, એટલે રોજ એકબીજાને જોવે એટલે ભાઈબંધ બની ગયા. સામ સામે રહેતા હોય તો ભાઈબંધ બની જાય ને. તો આ બે ઝાડ છે એના બે ફળ હતા, એ ભાઈબંધ બની ગયા. એક દિવસ સીતાફળભાઈ અને જમરૂખભાઈ સામ સામે વાતું કરતા હતા. એમાંથી જમરૂખભાઈને યાદ આવી કે એ સીતાફળભાઈ, હાલો ના ક્યાંક ફરવા જાય, આપણે તો કોઈ દિવસ ફરવા જ નથી ગયા. સીતાફળભાઈ થોડાક હતા બીકણા, એવા બીવે એવા બીવે, ના ના હો, મારે ન થવું, મને તો બહુ બીક લાગે. જમરૂખભાઈ કે એલા ભાઈ બીકણા, હાલને થોડેક સુધી આંટો મારી આવીએ, કેટલા દિવસથી ઝાડ ઉપર ટીંગાઈ છે, ક્યાંય ચાલવા નથી ગયા, હાલો આજ ચાલવા જઈ. ચાલવાની તો બહુ મજા આવે ને. એટલે જમરૂખભાઈને તો બહુ મન થયું ને એટલે એને સીતાફળભાઈને તૈયાર કર્યા, હાલો હાલો હાલો, હું હારે છું ને, તમ તારે કાંઈ નહીં થાય. તો સીતાફળભાઈને જમરૂખભાઈએ જોયું કે બે ઝાડ સૂતા છે શાંતિથી, એને ખબર નથી. એટલે બે ઝાડ સૂતા હતા ને એટલે જમરૂખભાઈ જમરૂખડી ઉપરથી માર્યો ધ્વાંગ કરતો ઠેકડો. આ બાજુ સીતાફળભાઈએ માર્યો ધ્વાંગ કરતો ધુબાકો. બે માંડ્યા હાલવા, દડતા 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 વાડીની બહાર નીકળી ગયા. થોડેક દૂર ગયા ને ત્યાં તો સીતાફળ બે બીવા માંડ્યા, એ જમરૂખભાઈ હાલો ને ઘરે, આ પાછા આપણે વાડીમાં વયા જાય. એમ કરતા કરતા જમરૂખભાઈ કે એ ભાઈ બીકણા, હવે એટલે સુધી આવ્યા છો તો હાલ ને આગળ જોઈ આવીએ થોડુંક શું છે. થોડાક આગળ ગયા ને ત્યાં તો વાડીથી થોડેક દૂર એક જંગલ. એટલે જમરૂખભાઈએ સાંભળ્યું હતું કે જો વાડીમાં કોઈ આવ્યા હોય ને વાત કરતા હોય ને કે અહીંયા થોડાક આગા જઈને એટલે જંગલ છે. તો જમરૂખભાઈને તો એમ થયું કે જંગલ તો આપણે ક્યારેય જોયું જ નથી. એ સીતાફળભાઈ, હાલો આપણે જંગલ જોવા જઈએ.
સીતાફળભાઈએ સાંભળ્યું તું, નહીં મારે જંગલ જોવા નથી જવું. કેમ? એ જંગલમાં તો વાઘ, સિંહ, દીપડા આવું બધું હોય અને ઈ આપણને ભાઈ મારી નાખે હો. જમરૂખભાઈ કે બીકણા, હાવ બીકણો છો, હાલ હું છું ને તારી હારે, આપણે અહીંયા છે કે આવ્યા છીએ, કોઈ દી જંગલ જોયું જ નથી, આપણે ખાલી વાડી જ જોઈ છે, તો આપણે થોડુંક જંગલે જોઈ આવી, હાલ થોડું થોડું જોઈને આગેથી જોઈને વહી આવશું. સીતાફળભાઈ બિચારા પરાણે પરાણે એની પાછળ પાછળ દડતા દડતા ગયા અને જેવા થોડાક આગળ ગયા ને ત્યાં તો જંગલમાં કે બાપરે, ક્યારે જંગલ નહોતું જોયું, કેટલા બધા ઝાડ, આહા હા, આવા ઝાડ તો કોઈ દિવસ કોઈએ જોયા જ નહોતા. આમ બધે ઊંચે, ઓ બાપરે, આ ઝાડ તો જો, આનું ફૂલ તો જો, ઓ આ તો કેટલું ઊંચું ઝાડ છે, આંખ નો જાય એટલું દેખાય ને એટલું ઊંચું ઝાડ છે. એમ બે જંગલમાં ઝાડ જોતા જોતા જતા હતા ને ત્યાં તો ત્યાં નાનું એવું ઝરણું પાણી ખળ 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 જાતું હતું અને આ પાણીમાં હરણા, સસલા, હાથી આ બધું પાણી પીતા હતા. બોલો. એટલે જમરૂખભાઈ ને સીતાફળભાઈ એમ થયું આ કોણ હશે, એણે તો કોઈ દી જોયા ન હોય ને, આ કોણ છે? વાહ, તો નાના નાના આ જો તો નાનું નાનું ધોળું ધોળું શું હશે? ઓલું કે ઓ આ તો નાનું ધોળું ને ઓલું તો કાળું કાળું મોટું જબરું, ઓ બાપરે કેવડું મોટું પ્રાણી છે, શું હશે? હાથી, નાનું એવું ધોળું ધોળું, મોટું જબરું કાળું કાળું, ઓ બાપરે. અને સરસ મજાના લાંબા પગ વાળું, આમ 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 જોતું જોતું હરણું, હરણ, હરણ એવું હોય ને મસ્ત સરસ મજાના પાતળા પાતળા પગ હોય. આ બધા પ્રાણી પાણી પીતા હતા ને એમાં બહુ મજા પડી ગઈ. પછી હાલ હાલ હજી થોડાક આગળ જાય. ઓલો શિયાળો, ઓલો સીતાફળભાઈ કે નહીં નહીં ભાઈ હાલ ને હવે પાછા વહી જાય વાડીમાં. અરે ભાઈ અહીંયા છે કે આવ્યા છે, હાલ ને થોડુંક આગળ જોઈ લઈએ. ત્યાં તો જેવા થોડાક આગળ ગયા ને આમ જોતા જોતા જતા હતા ને ત્યાં દૂરથી એક જગ્યામાં ઝાડ પાછળ એક વાઘ બેઠેલો. બાપરે, વાઘના જોઈ ગયું ભાઈ કે કાંઈક દોડતું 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 આવે છે બે નવું નવું કાંઈક, કાંઈ ખબર નથી પડતી પ્રાણી છે કે પક્ષી છે, આ દડતું દડતું આવે. બોલો, પ્રાણી હોય તો હાલીને આવે, પક્ષી હોય તો ઉડીને આવે, આ તો ગળ ગોળ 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 દડે છે. એટલે એને એમ થયું આ શું હશે, જંગલમાં કંઈકથી નવું આવ્યું છે. એટલે વાઘને એમ થયું લાઈ જઈને પૂછું. ઓલા તો બે એની મસ્તીમાં જોતા હતા. વાઘ એની પાસે છાનો માનો છાનો માનો લપાતો લપાતો ગયો અને એક રાપડી લે, ત્યાં તો સસલા સીતાફળભાઈ આમ બી ગયા હો. હાલો મારે વાડીમાં પાછું જવું છે. જમરૂખભાઈ કે રોતો નહીં, બીતો નહીં, હું તારી સાથે છું. કોઈ પણ કાંઈ તકલીફ થાય તો પેલા બીવાનું નહીં, વિચારવાનું. એટલે સીતાફળભાઈ તો છાના માના ઊભા રહી ગયા અને વાઘભાઈ પાછું કીધું, કોણ છો તમે? આ જંગલમાં ક્યાંથી આવ્યા? કોને પૂછીને આવ્યા? જમરૂખભાઈ ધ્રુજવા માંડ્યા કે આ તો કેટલું પૂછે છે. છે ને અમે છે ને અમે બાજુની વાડીમાં રહી છીએ. હે હા, જો હું વાઘ છું અને તમે આ જંગલમાં મને પૂછ્યા વગર કેમ આવ્યા? સીતાફળભાઈ જમરૂખભાઈ કે છે ને વાઘ કાકા, વાઘ કાકા છે ને અમે તો જંગલ જોવા આવ્યા છીએ, હમણાં પાછા વહી જશું હો. વાઘ કે નામ શું છે તમારું? બોલો. છે ને વાઘ કાકા, મારું નામ જમરૂખભાઈ છે અને આ મારો ભાઈબંધ છે ને હે એનું નામ સીતાફળ છે. જમરૂખ સીતાફળ, મેં સાંભળ્યું છે કે જમરૂખ તો બહુ મસ્ત ખાટું મીઠું હોય અને સીતાફળ તો ભાઈ ગળ્યું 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 હોય. મેં કોઈ દિવસ જમરૂખ સીતાફળ ખાધું નથી, આજ તો મારે બેયને ખાવા છે. ત્યાં તો સીતાફળ ભાઈ એ મમ્મી બોલો. જમરૂખ કે ચૂપ, ઘડીક શાંતિ રાખ, રોવાનું બંધ કર. પણ સીતાફળભાઈ તો ઢીલા ઢફ એટલે રોવા માંડ્યા, મારે ઘરે જાવું, ઘરે જાવું. જમરૂખ કે વિચારવા દે, આઈડિયા કરવા દે. કે ચૂપ, બોલતો રોતો નહીં હો ઘડી. એમ કરી અને સીતાફળ જમરૂખભાઈ આમ આમ વિચાર, આઈડિયા. એ વાઘ કાકા, વાઘ કાકા, તમે કોઈ દી જમરૂખ ને સીતાફળ ખાધું છે? કે નહીં, મેં તો ક્યારેય ચાખ્યું નથી. તો કેમ ખવાય તમને ખબર છે? કે એમાં શું, આમ કરીને હપ ખાઈ જવાનું. એ કાકા, એમ ન ખવાય. કેમ ખવાય? જો સાંભળો, તમારે છે ને પેલા મોઢું ખોલીને બેસી જવાનું આ રીતે. જો આમ આમ કરીને બેસી જાઓ આ. પછી છે ને હું તમારા મોઢામાં દોડીને ઘૂસી જઈશ, ઠેકડો મારી, પછી તમારે મને ખાઈ જવાનું. તો વાઘભાઈ તો આમ બેસી ગયા હો ભાઈ, આ હાલ એ આ ભાઈ હાલ. ત્યાં તો ઓલો જમરૂખ કે સીતાફળ ભાઈને ભાગ, તું ઝાડ પાછળ હંતાઈ જા. એટલે સીતાફળ દોડીને ઝાડ પાછળ હંતાઈ ગયો અને જમરૂખે એની જેવડો મોટો પાણો લીધો અને કેમ મોઢું ખુલ્લું હતું એટલે આમ નાખીને પડ્યો. અને જેવો વાઘભાઈને એમ થયું કે જમરૂખભાઈ આવ્યા એટલે એને આમ શું થઈ ગયું? દાંત બધા કરારારારા ભાંગી ગયા અને વાઘભાઈ ઊભી પૂંછડીએ ભાગ્યા. જમરૂખભાઈને ખાશો નહીં, સીતાફળભાઈને ખાશો નહીં, દાંત ભાંગે કાડા રાડા, દાંત ભાંગે કાડા રાડા, ચાય ભાગ્યા ઊભી પૂંછડીએ. ઓ ભાઈ, આવું જોવાય ઊભા રહ્યા. ઝાડ પાછળથી ઓલા જમરૂખભાઈ સીતાફળભાઈ કે લે લેતો જા, ખાવું તો ને જમરૂખ તારે ચાખ્યું એવું હોય જમરૂખ. આ સીતાફળભાઈ કે જોયું, રોવા ન બેસાય, આવ પોદળા જેવા. રોવા બેસીએ ને તો કોક આપણને મારી નાખે, મારી જાય. એટલે આપણે તાકાત, આપણે વિચારાય, આઈડિયા કરાય. તો જો આઈડિયાથી એને વાઘને ભગાડ્યો ને, પછી કે એ સીતાફળભાઈ હાલ જમરૂખભાઈ ઘરે જાવ, ઘરે જાવ, હવે મને બીક લાગે. કે હાલ હાલ ને ભાઈ, અહીંયા સુધી આવ્યા ને વાઘ જેવા વાઘને ભગાડ્યા તો હાલ ને હજી થોડુંક આગળ જોઈ આવીએ. પાછા થોડાક આગળ ગયા ને ત્યાં તો ગુફામાં બેઠેલો એ સિંહ.
બોટલ પડી ગઈ.
હા.
પાણી ઢોળાય.
પછી સિંહભાઈ જોઈ ગયા કે હું જંગલનો રાજા ને આ બે આવે ઈ કોઈ મને પૂછ્યા વગરનું કેમ આવ્યું? એટલે ઈ તો ભાઈ એની પાસે ગયો અને કેલા, એ કોણ છો તમે? આ મને પૂછ્યા વગર કેમ જંગલમાં ઘૂસી ગયા? રાજાને પૂછવું પડે જંગલમાં આવવું હોય તો. તો ઓલા બે પાછા ધ્રુજવા માંડ્યા અને સીતાફળભાઈ તો પાછા મામે. જમરૂખભાઈ કે એલા ભાઈ, વાઘ જેવા વાઘને ભગાડ્યો, આપણે સિંહનું કંઈક કરશું, તું શાંતિ રાખ, મને વિચારવા દે. એટલે જેવો સિંહ પાસે આવ્યો ને એટલે કીધું કે રાજાજી, રાજાજી, નમસ્તે નમસ્તે. એટલે ઓલા બધા રાજાજી કે નમસ્તે નમસ્તે. પછી બોલો તમે કોણ છો, નામ શું છે તમારું, કોને પૂછીને આવ્યા? એટલે ઓલા બે ધ્રુજતા ધ્રુજતા કે રાજાજી, રાજાજી, અમે તમને પૂછવા જ આવતા હતા, બોલો, પણ તમે ક્યાંય મળતા નહોતા. હાલો રાજાજી, જો મારું નામ છે ને જમરૂખભાઈ અને આ મારો ભાઈબંધ છે ને એનું નામ સીતાફળ છે, અમે બે તમારું જંગલ જોવા આવ્યા છીએ. એમ? મેં સાંભળ્યું તો છે, જમરૂખ બહુ મસ્ત હોય, ખાટું મીઠું, અને સીતાફળ તો ગળ્યું ગળ્યું ગળ્યું. આહાહાહા, આજ તો મને ખાવું છે, મેં કોઈ દિવસ ખાધું નથી. એટલે પાછા સીતાફળભાઈ, હવે આપણને રાજા મારી નાખશે, મેં નહોતું કીધું હાલ ઘરે પાછો, હાલ ઘરે પાછો. પછી સીતાફળભાઈ ને જમરૂખભાઈ કે કેલા ભાઈ તું શાંતિ રાખ, મને વિચારવા દે ધાર્મિક ભાઈ. અને પછી જમરૂખભાઈ આઈડિયા કરી. આઈડિયા. એ રાજાજી, રાજાજી, તમે કોઈ દિવસ જમરૂખ સીતાફળ ખાધું છે? કે નહીં, મેં ક્યાં ખાધું હોય, અમારા જંગલમાં છે જ નહીં. તો કેમ ખવાય તમને ખબર છે? લો એમાં શું આમ કરીને, હા. એ રાજાજી, એમ ન ખવાય. તો કે કેમ ખવાય? પેલા તમારા હાથ બતાવો. તો રાજાજી આમ હાથ કર્યા. રાજાજી કીધું કે જો આ મારા હાથ. ઓ બાપરે, ઓલા જમરૂખભાઈ હાથ જોયા અને કે એ છી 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 છી, તમારા હાથ તો જુઓ, નખ તો જુઓ, કેટલા ગંદા છે, તમારું મોઢું ખોલો તો. એટલે સિંહે આમ કર્યું. પછી ઓલા જમરૂખભાઈ આમ ગયા પાસે, છી, કેટલું મોઢું ગંધાય છે. એ રાજાજી, તમે કોઈ દી હાથ પગ ધોવો છો? કે ઈ શું હોય, હાથ પગ કેમ ધોવાય? હે ભગવાન. તમે રાજાજી કોઈ દી બ્રશ કરો છો, દાંતણ કરો છો? લે ઈ શું વળી? એ રાજાજી, આપણા દાંત હોય એને સાફ કરવાના હોય રોજ સવારમાં. આ ગંધાઈ ગયું તમારું મોઢું, હવે તમે અમને ખાશો, આવા ગંધારા હાથે ખાશો તો કઈ સારું જ નહીં લાગે અને કાળું કડવું લાગશે. સીતાફળ ને જમરૂખ કડવા કડવા ભાવશે? રાજાજી કે પણ હાથને કેમ ધોવું મારે, મોઢું કેમ ધોવું? કે હાલો હાલો, અહીં તમે કે કૂવો છે બતાવો મને. રાજાજી કે હા, અમારા જંગલમાં કૂવો છે, હાલો હું ત્યાં તમને હાથ પગ ધોવા લઈ જાઉં, કોગળા કરવા લઈ જાઉં, દાંતણ કરવા લઈ જાઉં, બ્રશ કરવા લઈ જાઉં. રાજાજી કે હાલો. પછી કૂવા પાસે લઈ ગયા અને કીધું કે જો આ કૂવો છે ને એમાં પાણી છે. તો રાજાજી એક કામ કરો, તમે કૂવામાં જાઓ અને ત્યાંથી હાથ પગ ધોઈ નાખજો, ઘસી ઘસી ઘસીને આવી રીતે સરસ મજાના આપણને શીખ્યા છે ને હાથ ધોતા, એમ બધું શીખવાડ્યું. પછી કીધું કે હાથ ધોયા પછી તમે પાણી ભરી અને મોઢામાં નાખી કરીને કોગળો કરજો, સરસ દાંત સાફ કરી નાખજો. રાજાજી કે પણ હું કૂવામાં જાઉં પછી પાછો થોડો આવી શકું? અરે રાજાજી, તમે તો રાજા કહેવાઓ, તમારામાં તો બહુ તાકાત હોય, બોલો એક ઠેકડો મારજો ને ઉપર આવી જશો, અને નહીં આવો ને તો હું તો છું, અમે તમને ખેંચી લેશું. રાજાજી કે સાચું? કે હા, હાવ સાચું. રાજાજી તો ધુબાંગ કરતા પડ્યા કૂવામાં અને આમ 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 કેટલા હાથ ધોયા ને કોગળા કર્યા. પછી એ હવે ઉપર આવી જાઓ. ઓલા બધા હેઠો આમ જોઈને કે હા રાજાજી, મારો ઠેકડો, ઉપર આવી જાઓ. ત્યાં તો રાજાજી ભાઈ આમ તૈયારી કરી હો, એક દો અને પાછા પડ્યા. શું થયું? ભબાંગ કરતા પડી ગયા. જેવો આમ કરી તાકાત લગાવી આમ ઠેકડો માર્યો, ઓય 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 ઓય, મારી કમર ગઈ. એ ભાઈ, હું નહીં આવી શકું, મને બહાર કાઢો. અરે રાજાજી, બે ત્રણ ટ્રાય કરો, બે ત્રણ વાર જોર લગાવીને ઠેકડો મારો. તો રાજાજી પાછા પડ્યા, કમર ભાંગી, ટાટિયો ભાંગ્યો, હાથ ભાંગ્યા, માથું ભાંગ્યું. ઓય માડી, ઓય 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 ઓય, એ ભાઈ, મને બહાર કાઢો, બહુ દુખે આ, હવે હું નહીં નીકળી શકું. તો ઓલા બે હું કે ઠેંગો. હવે કોઈ બહાર કાઢે કોઈ એને? હવે તમે અંદર કોગળા કરો, હાથ પગ ધોવો, મોઢું ધોવો, અમે તો હાલ્યા, ટાટા કઈ. સીતાફળભાઈ, જમરૂખભાઈ હાલવા ગયા. ધીમે ધીમે હજી તો થોડાક આગળ ગયા ને તો અંધારું થઈ ગયું, બોલો. અને રાત પડવા માંડી ને તો જમરૂખભાઈ, હવે ઘરે હાલો, નહીં આપણા મમ્મી આપણને ગોતશે, આપણે પૂછ્યા વગરના આવી ગયા, મમ્મી આપણને ગોતતા હશે. જમરૂખભાઈ કે હારું હાલો, હવે ઘરે વહી જાય, પછી પાછા ક્યારેક ફરવા આવશું. એટલે વાઘભાઈ તો ઓલા સીતાફળભાઈ, જમરૂખભાઈ ઘરે જવા ગયા તો રસ્તો મળ્યો નહીં. અને બે રોવે, મમ્મી મમ્મી પાસે જાવું, ઘરે જાવું. બે રોવે, રસ્તો મળ્યો નહીં ને એટલે હવે ભૂલા પડી ગયા, જંગલમાં ખોવાઈ ગયા. એક હાથીભાઈ જોરથી આ બધા રોતા હતા ને એને સાંભળી ગયા આગેથી. એટલે આ કોણ રોવે છે, સાંભળો તો. ત્યાં તો બે છોકરા નાના રોતા એવું લાગ્યું, એટલે હાથીભાઈ ત્યાં ગયા અને જોયું ને બેયને કીધું કે તમે વાડીમાં રહ્યો છો ને બાજુમાં, હાથીભાઈ તો આટો મારતા હોય ને ક્યારેક, હાલો બેસી જાઓ. જેમ હાથી આમ સૂંઢ કરીને ત્યાં તો જમરૂખભાઈ પટપટ પટપટ ચડી ગયા, સીતાફળભાઈ ચડી ગયા અને બેયને હાથીભાઈએ વાડી મૂકી આવ્યા. પછી કીધું, જો છોકરાઓ, મમ્મી પપ્પાને પૂછ્યા વગર ઘરની બહાર નીકળતા નહીં અને જંગલ બાજુ આમ અજાણી જગ્યાએ પૂછ્યા વગર જવાય નહીં. જમરૂખભાઈ કે હાથી દાદા ટાટા, સીતાફળભાઈ કે હાથી દાદા thank you, ઘરે મૂકવા આવ્યા હતા ને, thank you દાદા. હાથીભાઈ કે હા હા, હવે ધ્યાન રાખજો, એકલા નીકળતા.
ટીચર.